વિસનગરના જમાઇપરા વિસ્તારમાં સત્યાવીસ વર્ષીય યુવક જગદીશજી ઠાકોર ઉપર તલવાર અને ધોકા વડે હુમલો થયો હતો. તેમના ભાઈ સાહિલ વિશે પૂછવા આવેલા ચાર અજાણ્યા શખ્સોએ આ હુમલો કર્યો હતો. ઘાયલ થયેલા જગદીશજીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સોમવારે સાંજે જગદીશજી વિનુજી ઠાકોર ઘરે હાજર હતા. તે સમયે ઠાકોર ગુલી બાબુજી, તેમના મહેસાણાના જમાઈ ઠાકોર આશિષ અને અન્ય બે અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા હતા. તેમણે જગદીશજીના ભાઈ સાહિલ ક્યાં છે એમ પૂછીને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું હતું. જગદીશજીએ અપશબ્દો બોલવાની ના પાડતા ચારેય શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે તલવાર, છરી અને ધોકા વડે જગદીશજી ઉપર હુમલો કર્યો હતો. તેમને બચાવવા આવેલી તેમની બહેનો કોમલબેન અને રોશનીને પણ ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. હુમલાખોરો જાનથી મારી નાખવાની ધમકી આપીને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. ઘાયલ થયેલા જગદીશજીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર માટે મહેસાણા રેફર કરાયા છે. આ બનાવ અંગે જગદીશજીએ વિસનગર શહેર પોલીસ મથકે ગુલીબેન બાબુજી ઠાકોર, ઠાકોર આશિષ તેમજ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ બેબી તારું?
મારું નામ રોશની.
શું ઘટના બની હતી?
આમાંથી પંદર વીસ જણા આયા ને આયા ને એવા મારા ભાઈને મને બેવાન મારવા જ મંડે ડાયરેક્ટ. અને તલવારો, કટારો ને એવું બધું લઈને આવ્યા હતા, તોફાન બધું. અને મમ્મી બધો આવ્યો હતો, પરિવારનો બધો.
અહીંના આ લોકો હતા?
હા, એના મહેસાણાથી બોલાયા હતા એને બધાને.
બોલો બકા, આ બાજુ. શું નામ તારું?
કોમલ.
શું ઘટના બની હતી?
પંદર જણ આયા, અમે ઘરમાં ઊંઘી જ રહ્યો તો ભાઈ બેન આયા ને એવા મારવા જ મને ઓપરેશન કરાવ્યું, પાટો મેલ્યો પેટ ઉપર જ.